Bharuch Lok Sabha સીટનો જંગ ત્યારે દિલચસ્પ બની ગયો જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ પોતાના ગઠબંધનની ઘોષણા કરી અને chaitar vasava આ ગઠબંધનમાં ઉમેદવાર તરીકે જાહેર થયા. પરંતુ ભારતીય જનતા પાર્ટી હવે અહીંયાથી chaitar vasavani સામે કોને મેદાને ઉતારશે? શું mansukh vasavaને રિપીટ કરવામાં આવશે? કારણ કે ભારતીય જનતા પાર્ટીની અત્યારે સેન્સ લેવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ સેન્સ લેવાની પ્રક્રિયામાં જોવા જઈએ તો ઘણા બધા નામ સામે આવ્યા છે અને ઘણા બધા લોકોએ અહીંયાથી ચૂંટણી લડવાની દાવેદારી પણ કરી છે અને કહેવાય રહ્યું છે કે બિન આદિવાસી હશે કે આદિવાસી, કોણ અહીંયાથી ચૂંટણીના મેદાનમાં ઉતરશે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha seat માટે આજે ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેની અંદર 6 ટર્મના લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ પોતાની દાવેદારી નોંધાવી છે. સાથે સાથે અન્ય ઘણા લોકો છે, આદિવાસી જે નેતા છે તેમને પણ દાવેદારી કરી છે અને સાથે જો જોવા જઈએ તો 4 પૂર્વ ધારાસભ્ય, 2 જિલ્લા સંગઠનના હોદ્દેદારોએ પણ BJPમાં ટિકિટ માટેની દાવેદારી જે છે તે કરી છે. સાથે જો જોવા જઈએ તો BJPના જે નિરીક્ષકો છે જેમના દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા કરવામાં આવી તેમાં પ્રવર્તમાન સાંસદ mansukh vasava, નાંદોરના વર્તમાન ધારાસભ્ય દર્શના દેશમુખ, બંને જિલ્લાના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, મોતીસિંહ વસાવા, હર્ષદ વસાવા, શબ્દસિંહ તડવીએ પણ દાવેદારી નોંધાવી હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. જ્યારે સંગઠનમાંથી નર્મદા જિલ્લાના અધ્યક્ષ જે છે ઘનશ્યામ પટેલ, તેમના દ્વારા પણ આ દાવેદારી નોંધાવવામાં આવી છે. તેમને પણ વિશ્વાસ છે કે સહકારી ક્ષેત્રમાં તેમનું મોટું નામ હોવાના કારણે જો Bharuch જિલ્લામાંથી તેમને ટિકિટ આપવામાં આવે લોકસભા સીટ ઉપરથી તો તેમની જીત લગભગ નિશ્ચિત બની શકે છે. એટલે ઘનશ્યામ પટેલે પણ દાવેદારી નોંધાવી છે અને સાથે સાથે પ્રકાશ દેસાઈએ પણ પોતાની દાવેદારી અહીંયાથી નોંધાવી છે. હાલમાં જ હર્ષદ વસાવા જેમને ઘર વાપસી કરી છે ભારતીય જનતા પાર્ટીમાં, તેમણે પણ પોતાની દાવેદારી નોંધાવી છે. એટલે અહીંયા લોકસભાની સીટ એક છે પણ દાવેદારો ઘણા બધા છે અને chaitar vasava જે અત્યારે પોતાનું કેમ્પેનિંગ કરી રહ્યા છે, સતત લોકોની વચ્ચે રહી રહ્યા છે અને તેમાં પણ જ્યારે નર્મદા જિલ્લાની અંદર તેમને પ્રવેશબંધી આપવામાં આવી છે છતાં તેઓ Bharuch જિલ્લાની આજુબાજુ, એટલે નર્મદા જિલ્લાને છોડીને પણ Bharuch લોકસભા સીટની આજુબાજુનો જે આખો વિસ્તાર છે ત્યાં આગળ અત્યારે પોતાનું કેમ્પેનિંગ જોરશોરથી ચલાવી રહ્યા છે. તે તેવામાં હવે ભારતીય જનતા પાર્ટી કોને એના ઉમેદવાર ઉતારશે? કારણ કે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે મનસુખ વસાવાને ટિકિટ આપવી, જે 6 ટર્મથી લોકસભાના સાંસદ છે, કે પછી અન્ય કોઈ નવો ચહેરો ઉતારવો? કારણ કે 6 ટર્મથી તેઓ સાંસદ રહેલા છે અને 6 ટર્મથી સાંસદ હોવાના કારણે તેમની વિરુદ્ધમાં જે એન્ટી ઇન્કમ્બન્સી છે એ અત્યારે ઘણી વધારે છે. અને તેવામાં પણ આદિવાસી વિસ્તારની વાત કરવામાં આવે અને આદિવાસી વોટર જોવામાં આવે તો લગભગ 37થી 38% લોકસભાની અંદર જે વોટર છે તે આદિવાસી વોટર છે. હવે આદિવાસી વોટરની અંદર જે રીતે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધારે છે અને એન્ટી ઇન્કમ્બન્સી મનસુખ વસાવા માટે છે, તો તેવામાં શું મનસુખ વસાવાને રિપીટ કરવા જોઈએ કે નહીં તેને લઈને પણ ચર્ચા થશે. અને ત્યાં આગળ કોને ટિકિટ આપવી, બિન આદિવાસીને ટિકિટ આપવી કે આદિવાસીને ટિકિટ આપવી, તેને લઈને પણ ચર્ચા અત્યારે જબરજસ્ત રીતે ચાલી રહી છે. અને એવું માનવામાં આવી રહ્યું છે કે બની શકે કે chaitar vasava જે આદિવાસી છે તેની સામે ભારતીય જનતા પાર્ટી છે એ પણ આદિવાસી ચહેરાને જ મેદાનમાં ઉતારશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.